નામ તમારું?
રમેશભાઈ ભાવસાર, યાત્રિક.
રમેશભાઈ, આજે ગઢડા સ્વામિનારાયણ મંદિરે પરંપરા મુજબ જળ ઝીલણીનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તમે પણ આજે દર્શન કરવા આવ્યો છો, શું કહેશો?
અહીંયા સ્વામિનારાયણ ભગવાન 221 વર્ષ રહ્યા અને 221 વર્ષની પરંપરાગત આજે જળઝીલણી અગિયારસની પાલખી, સોનાથી મઢેલી પાલખી ગઢપુર શહેરની અંદર ફરશે અને એના દર્શનનો અમને લાભ મળ્યો છે. અમે ધન્યતા અનુભવીએ છીએ. અને અહીંયાથી ગામ આખામાં ફરશે અને ઘેલા નદીના કિનારે ગણપતિજી, લાલજી મહારાજને, શ્રીજી મહારાજને જળઝીલણી એકાદશીની નિમિત્તે નદીની અંદર સ્નાન કરાવશે.
નામ તમારું?
જય સ્વામિનારાયણ. મારું નામ ગીતાબેન છે, સુરતથી આવું છું.
ક્યાંથી આવો છો? આજે જળઝીલણી એકાદશી છે, આ મંદિરે મોટો ઉત્સવ ઉજવાતો હોય છે, તમે પહેલી વાર આવ્યો છો કે?
ના, અમે તો વર્ષોથી આવી છીએ. અમે દિવાળીના ઉત્સવમાં આવી, પછી જળઝીલણી ઉત્સવમાં આવી, પછી અત્યારે અમે ભાદ્રવા મહિનાની પાંચમનું ઉજવણું તો ત્યારે આવ્યા અને 5 દિવસથી અમે અહીં સેવામાં છીએ. ગોપીનાથજી મહારાજના ફૂલ ઉતારવા જઈ, પછી ગોપીનાથજીના કોઠાર સાફ કરી.
આજે જળ યાત્રા છે, ભગવાનને ઠાકોરજીને જળ ઝીલાવા જવાના છે, એનો તમને દર્શનનો પણ લાભ લીધો છે, શું કહેશો?
હા. હા, અમે એના દર્શનનો લાભ લીધો છે તો અમને તેમ થાય છે કે અમારા જન્મ મરણનો ફેરો ટળી જાય. આવા દર્શન કરશું, આવા સાધુના દર્શન કરશું, આવા મહારાજને જળ ઝીલાવશું, તેમાં જન્મો જન્મનો ફેરો ટળી જાય. ગોપીનાથજી મહારાજ પ્રગટ અમારામાં રહે અને અમારા હારે રહે.
નામ તમારું?
સુરેશ ગોધાણી, ગઢડા સ્વામીના.
સુરેશભાઈ, આજે ભગવાનની 221મી પરંપરા મુજબ જલયાત્રા છે, જળઝીલણી એકાદશીનો ઉત્સવ છે, શું કહેશો? તમે દર્શન આવ્યા છો.
ગઢપુર ભગવાન સ્વામિનારાયણના નામથી ઓળખાય છે. ગઢપુર એક ધાર્મિક સ્થળ છે અને વર્ષોની પરંપરા છે કે જળજીની અગિયારસે અહીંયા ભગવાન ઠાકોર મહારાજ અને ગણપતિજી મંદિરેથી લઈ અને અહીંયા ઘેલા નદી કાંઠે જળ ઝીલવા માટે આવે છે. આજે જળઝીલણી અગિયારસમાં ખૂબ જ આજુબાજુના ગામના ગામડાઓના, દેશ અને પરદેશથી લોકો અહીંયા, શ્રદ્ધાળુ લોકો અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં અહીંયા દર્શન કરવા માટે અને ભગવાન જ્યારે જળ ઝીલે ત્યારે સોનાની પાલખીમાં ભગવાન અહીંયા જળ ઝીલવા ગાજતે વાજતે અને હજારો લોકોની સંખ્યામાં અહીંયા ભગવાન નદી કાંઠે, ઘેલા નદી જેને ભગવાને ઉન્મત્ત ગંગા કહી છે, એ ઉન્મત્ત ગંગાના કાંઠે અહીં જળ ઝીલવા માટે ભગવાન અહીંયા ઠાકોરજી મહારાજ આવે છે. એટલા માટે અમે પણ બધા મિત્રો સાથે, નગરપાલિકાની ટીમ, સંગઠનની ટીમ અને એક યાત્રાળુ સત્સંગી તરીકે પણ અમે અહીંયા ભગવાનના દર્શન કરવા માટે અને લાવો લેવા માટે અહીંયા પધાર્યા છે.
જળ ઝીલવાનો જે દર્શનનો લાવો તમને મળ્યો છે, શું કહેશો, કેવો લાગે?
જળ ઝીલવાનો લાવો મળ્યો છે. અહીંયા ભગવાને મેં પહેલાં વાત કરી એમ કે ઉન્મત્ત ગંગાનું બિરુદ આપ્યું છે. એક તો ઘેલો નદી ઉન્મત્ત ગંગાનું બિરુદ આપ્યું છે. ભગવાનના આશીર્વાદ રહ્યા છે. ભગવાન અહીંયા 29 વર્ષ રહ્યા છે, એટલે આ અનેક વાર, હજારો વાર આ નદીમાં સ્નાન કરી અને આ પવિત્ર નદીમાં અહીંયા જ્યારે આજે અમને અહીંયા દર્શન કરવાનો મોકો જે મળ્યો છે, એટલે હું મારી જાતને હું ધન્ય ગણું છું અને હું ભાગ્યશાળી ગણું છું કે હું અહીંયા આજે મને દર્શનનો મોકો મળ્યો છે અને અહીંયા નાહવાનો અને સ્નાન કરવાનો પણ મોકો મળશે.
સ્વામી, આજે જલઝીલી એકાદશી છે અને એને લઈ તે ગઢડા ગોપીનાથજી મંદિર દ્વારા દર વર્ષની જેમ મોટો ઉત્સવ ઉજવાતો હોય છે. આજે પણ પાલખી યાત્રા યોજાય છે, શું કહેશો?
સ્વામિનારાયણ ભગવાનના સમકાલીન સમયથી અહીંયા જળજળીનો સમયો ઉજવાય છે. સ્વામિનારાયણ ભગવાને જાતે આ સમયો શરૂ કરાવેલો, ત્યારે આજે ધામધૂમથી ભગવાન ગણપતિ મહારાજની પાલખી, ભગવાન બાલમુકુંદજીની પાલખી, સંતો અને ભક્તો ઢોલ નગારા બેન્ડવાજાની સાથે ધામધૂમથી પાલખી મંદિરથી કાઢવામાં આવી હતી. ઘેલા નદીએ ભગવાનનો જે ઘાટ છે ત્યાં ભગવાનને જળવિહાર કરાવવામાં આવ્યું. ગણપતિ મહારાજનું પૂજન કરાવી ગણપતિ મહારાજનું એ ઘેલા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું પરંપરા મુજબ. અને ત્યારબાદ ભગવાનની 5 આરતીઓ 5 વખત પૂજન કરીને કરવામાં આવી. બહુ ધામધૂમથી આ ઉત્સવ સંપન્ન થયો. ત્યારે નિયમાનુસાર પરંપરા અનુસાર દાદા ખાચર પરિવારના ઘરે ભગવાનને લઈ બાલમુકુંદજીને ઘરે ઘરે પધરામણી કરવામાં આવે છે. એ પરંપરા મુજબ સંતો ભગવાનની પાલખી લઈ અને પધરામણીએ નીકળ્યા છે. ત્યારે આજનો ઉત્સવ બહુ અનેરો ઉત્સવ છે. અમારા વડતાલ ગાદીના આચાર્ય પરમ પૂજ્યપાદ રાકેશ પ્રસાદજી મહારાજશ્રીની આશીર્વાદાત્મક આજ્ઞાથી ગઢપુર ટેમ્પલ બોર્ડના સંપૂર્ણ આયોજન નીચે આ ઉત્સવ ધામધૂમથી ઉજવાયો. બધાને ખૂબ ખૂબ શુભકામના આપું છું, હૃદયથી ધન્યવાદ આપું છું જે જે ભક્તોએ આ ઉત્સવનો લાભ લીધો. સાથે સાથે પરંપરા મુજબ અહીંયા લોકમેળો પણ બહુ મોટો યોજાય છે. વર્ષોથી લોકમેળો યોજાય છે. આજુબાજુના ગામડાઓના લોકો લોકમેળાનો ખૂબ લાભ લે છે. તંત્ર દ્વારા એની વ્યવસ્થા પણ ખૂબ સારી ગોઠવવામાં આવી છે. કોઈ જાતની જાનહાનિ ન થાય, વ્યવસ્થા જળવાઈ રહે એ હેતુથી લોકમેળાનું પણ આયોજન થયું છે.